Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા ગંજ બજારમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. ચાણસ્મા ખાતે આવેલા ગંજ બજારમાં વેપારીઓ અને ડિરેક્ટરો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેમાં સહકારથી સમૃદ્ધિ અંતર્ગત ચાણસ્મા ગંજ બજાર દ્વારા તથા ખરીદ વેચાણ સંઘના સંયુક્ત ઉપક્રમે ચેરમેન દશરથભાઈ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ કિરણભાઈ જાની, મીઠધરવાદ સરપંચ દશરથભાઈ પ્રજાપતિ, દિલીપભાઈ પટેલ, હર્ષદભાઈ પટેલ, ગૌરાંગભાઈ પટેલ, કુંજનભાઈ, દીપકભાઈ પટેલ સહિતના વેપારીઓ અને ડિરેક્ટરોની હાજરીમાં ગંજ બજારના ગ્રાઉન્ડમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.
ભારત માતા કી જય. મા કે નામ એક વૃક્ષ, આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સપનું હતું, દરેક વ્યક્તિ પોતાની માતાના નામે એક વૃક્ષ વાવે. એનું અભિયાન અંતર્ગત આજે ચાણસ્મા તાલુકાના એપીએમસીમાં સહકારનું વર્ષ ઉજવી રહ્યા છે, ત્યારે ચેરમેન શ્રી અને ડિરેક્ટર શ્રી દ્વારા લગભગ 51 વૃક્ષો આજે એપીએમસીમાં વાવેતર કરવામાં આવ્યું. એ વૃક્ષો મોટા થાય અને પર્યાવરણનો ફાયદો થાય એટલે અનુલક્ષીને આજે વૃક્ષારોપણ કરવામાં આવેલ છે.
આપનું નામ?
કિરણ જાની, ચાણસ્મા તાલુકા ભાજપ પ્રમુખ અને ડિરેક્ટર શ્રી એપીએમસી ચાણસ્મા.
આજે ચાણસ્મા એપીએમસીમાં સહકારી તથા બધા સહકારીથી સમૃદ્ધિ વિકાસ માટેની જે વૃક્ષારોપણ ચાણસ્મા એપીએમસી કરવામાં આવ્યું છે અને સહકારથી સરકાર વિશેના જે સહકારી ધોરણ એ ગુજરાતમાં અને ભારતમાં જેમ જેમ વિકસિત થાય અને ખેડૂતોનો ઉપયોગી થાય એ માટે સહકારી આ દિવસ ઉજવે છે.
2025નું વર્ષ જે સરકારથી સમૃદ્ધિ તરફ, સહકારથી સમૃદ્ધિ તરફનું વર્ષ છે, એમાં વૃક્ષારોપણ કરીને અને સહકારી માળખું ગુજરાતમાં વધારે મજબૂત બને એના રીતે વૃક્ષારોપણ તથા સહકારી માળખામાં નવા નવા કોમો થઈ એવું ગવર્મેન્ટ દ્વારા યોજવામાં આવેલું છે. તો અમે વૃક્ષારોપણનું કર્યું છે. 1થી 6 તારીખ કોનો વર્ષ રાખેલું સહકારથી સમૃદ્ધિ અને ચાણસ્મા એપીએમસી.